આવે કેવા સાંટા ઉડે.
મજા આવી છે ને? હા, વાણ લઈને ફરવા.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો અટાણે તો છે ને અમે દરિયા આવ્યા છીએ, કેમ કે દરિયો અહીંયા જોવાની બહુ મજા આવે ને આજ તો જો પબ્લિક બહુ છે, કેમ કે અહીં જોવાને દરિયાને વાણ ને એવું બધું હોય ને તો બહુ બધા પબ્લિક જોવા આવે. કા સંદીપ? તો સંદીપ ને નીતો ને ગાડીમાં બેઠા છે, હવે આગળ હેઠા ઉતરે પછી હવે આપણે જવાનું છે દરિયો જોવા. તો દરિયાનો મોજ હું તમને દેખાડું ને આમાં દરિયામાં તો આમ એટલી આમ ઠંડો પવન ઉડે ને આમ જવા જો. કા સંદીપ? હા
જય માતાજીના રામ રામ મિત્રો બધા. હાલો બધા દરિયો જોવા, અમે આવ્યા છે દરિયે ફરવા.
હા,
જો વાણ જોવા ગયા, વાણ. ઓહો દયા તો એકલા વાણ વાણ.
વાહ, બહુ મસ્ત હો, પણ મજા આવી ગઈ. આમ જો તો એકલા વાણ તો જો કેટલા મસ્ત હે કા, મજા આવી ગઈ.
એ પવન કેવો ઠંડો આવે.
હા, બહુ મસ્ત ઠંડો ઠંડો પવન. આ વાણ હે, હા, જો કંઈક અલગ બને છે ભાઈ.
આમ આગા એટલા વાણ છે પણ એ આગા એટલા વાણ છે. એટલે ના શું છે, જેલ જેવું છે કે વાં બોટ છે એ નથી મોટી બોટ છે શું છે તો
ઈ ટાપુ હે લાગે.
નહીં, દીવની જેલ હોય એવું દેખાય.
આ તો જો સંદીપ,
ટાવર છે કે દીવા દાંડી છે પણ જોરદાર મેળો પણ જો. ઓહો
સંદીપ આમ જો કેટલું મસ્ત. અમે પહેલી વાર દરિયાના કાંઠે આમ ઓલા જોઈએ વાણ કેટલા મસ્ત છે કા?
પેલા વાણ જોવા જાવું પણ જરા
કા છે જાઈએ જોવા આગળ. અહીંયા તો જો સંદીપ.
ના બધા ટુ વ્હીલ લઈને જાય છે, ટુ વ્હીલ લઈને જાય આપણે નથી.
હા સંદીપ, આ વાણ તો જો કેટલા મસ્તી ના છે. આમ જો દરિયાના કાંઠે મેં કોઈ દી જોયા નતા, પણ આ રીતના જો કેટલા મસ્ત નામ છે. હાવ વાણ એ મસ્ત ના છે. બદામ શેક લીધો કા સંદીપ?
બે ગ્લાસ
સંદીપ તમારે 2 ગ્લાસ પીવાનું છે?
તારા હાટુ હું પીને હોય એટલે મૂકી નહીં રે.
હા તો બકી જાય. કેમ લાગે ભાઈ? હા તો જો સંદીપ તો પીવાય મીંડા છે ને હવે આપણે પીએ રાખીએ કા?
હાલો બદામ જે મરી
આમ એકલું બધું વેસાય જ છે હાવ.
કંઈક બને છે ને તેને સારું હોક ભાઈ.
બને તાકાતથી જ બને.
કેમ લાગે?
હા, બ્લોક ને બધું.
જોન બ્લોક એ નખાઈ જાય, થાંભલા નખાય, એટલે મારે લગભગ શેઠ નખાય.
આ તો વાણ ઉભા રહી જાય હે સંદીપ.
બધા.
હા જાવું છે બાજુમાં જોવા કા સંદીપ? છે ને અહીંયા બાજુમાં હાવ પાસે છે કાંઠે ઓલું વાણ ને એવું, તો આપણે છે ના જોવા જઈએ છીએ. સંદીપ તો હાવ પેણો ઉડાડે. હા
મારે ઓલી હોળી હકારવી, હોળી જો કરો, જો જો અહીં મીંદડી નાખેલી, જો આ મીંદડી કહેવાય, મીંદડી અહીં નાખેલી, આ મીંદડી કહેવાય.
હકારો ની આવડે તમને હકારતા? એવું છે એમ ને?
હા, મીંદડી નાખી દઉં.
એને મીંદડી કહેવાય? નાય
મીંદડી
તો આ રીતનું છે વાણ ને એવું બધું જો આમ છે. આ દરિયાને કાંઠે ને એકલો રેતાળ ને એવું બધું છે, પેણવા ને એવું ઉડે. સંદીપ આ તો જો પાસે કેવા કા.
કેટલા વાણ ઉભા તો કાંઠે લાંબા આમાં એટલે ઉભા તો હમણાં.
હા અહીંયા હતા ને છે જો. હા લાડ બદના છે હો, પણ અહીંયા જો અહીં તો હાવ પાસે છે.
હાલો તો ફટાફટ
ફોટા શૂટ કરવાનું છે
ફોટી પડી ગઈ નથી.
એવું છે એમ ને. હા નીતાભાઈ નું ફોટા શૂટ થાય છે અહીંયા, ફોટા પડે ના.
આમાં કેમ આવું છે લેન્ડિંગ?
તો જો કાકા આવા આવા વાણ ને એવું બધું છે, બાજુમાં જોવા આવ્યા છે. આપણે છે ને બાજુમાં જોવા જાય. આ રીતના આમ જો કેવા વાણ ને બાંધ્યા છે, આમ જો આ રીતના આમ બાંધી દે એટલે પાણીમાં વયા ન જાય એમ. તો આ રીતના જો કેવા બાંધ્યા છે આમ એકલા ઓલા વાણ ને વાણ છે, એટલું મસ્તનું છે. કોઈ દી આમ પાસેથી સંદીપ નતા જોયા હો વાણ.
હા, વાણ તો આજ મજા આવી ગઈ જોવાની, અલગ જ મજા આવી જોવાની.
હા આમ હા
મને તો એમ થાય કે વાણ લઈને આપણે બે ફરવા આવ્યા નહીં.
એવું લાગે
હા, આવું ફરવા બેહીને વાણ લઈને.
જાય એમાં હું ના.
હા,
તો આ રીતનું જો કેવું વાણ છે અહીંયા કા સંદીપ?
કેટલા વાણ છે, એક ગણો કેટલા છે વાણ તો ખરા.
હા જો કેવા અહીં બાજુમાંથી કેવા દેખાય કા સંદીપ? આમ આપણે ફોનમાં ને એવું જોતા હોય પણ આ રીતના રિયલી છે એમ.
આ તો આપણે રિયલ જોઈએ, કેમ મજા આવે કે મજા યાર?
હા આમ તો જો કેવો મસ્ત ના એ
ફોન હાથો છે, ફોન હાથો છે.
એકલા વાણ ને વાણ જ થી હે સંદીપ?
આવો નજારો, આમ પવન કેવો ઠંડો અને વાતાવરણ કેવું મસ્ત છે. આમ જો ખરા, આમ જો, આમ જો દયા, આમ આમ ઓલે જો ફટાકા મારે ધજાવું કેમ પણ
આમ જોતા કે હા હા આમ જોતા ખરા બહુ મસ્તનું છે હો. પણ આ જો તો મને પાસેથી જોવાની બહુ મજા આવી ગઈ સંદીપ. આ રીતને જો હા પાસેથી છે આમ જોવ તો.
આમાં નાના મોટી સાઈઝ આવે બધી.
હા
જો નાના મોટી સાઈઝ આવે.
ક્યાં જાવું તમારે?
આમાં હવે જાવ ને મારો એકાદી ફેરી મારો.
લે
હા, અને નિહાળી ક્યાં હશે?
કેના ખબર.
ઈ હું કરે દયા? દયાને જો આજ મોજ આવી ગયો, પણ કેમ દયા? જો પાણીમાં એ હોડી હંકાર. હે હું બે હું યાર. અરે આપણે બે ને હોડી લઈને જવું કે એકલી તું જાશો? તો લે હું બેસી જાઉં હોડીમાં. હલો, હું અહીંયા બેહું છું ફેમિલી. દયાને એકલીને બીક ન લાગે ને એ હોડી લઈને એકલી વહી ન જાય.
હા બહુ મોજ આવે, કેવા સાંટા ઉડે.
તારો હું તો આખી હોડી હલે હો.
વાહ
હવે દયાને મોજ આવી ગયો, જલસા જ કરે હો. પણ કેમ દયા?
મજા આવી ગઈ. વાહ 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 વાહ, મજા આવી ગઈ. તો મિત્રો, દરિયાની મોજ માણવા આવો બધાય.
મજા આવી.
જો મને તો આજ મજા આવી ગઈ છે.
દરિયામાં દયા નાવા લાવ્યો હવે.
દરિયામાં
એ ના ના જવાનું પાછી ના, દરિયામાં ક્યાં લાહે
ઘેર જવાનું મન ન થતું.
પાણી પાછું હાલ આસર કેવું છે? ચોખ્ખું પાણી છે.
ચોખ્ખું પાણી.
તો પાણી ખબર ન પડે પાણી છે, તો હાવ ચોખ્ખું પાણી. મજા આવી ગઈ ને?
હા હો,
તમને વાણા કરતા આવડે કે?
પકડતા આવડતું.
લ્યો, મેં કેમ કર્યું હમણાં એમ છે.
હા હો.
અરે તમારે જેવું અમને થોડું કરતા આવડે. કાંઈ સંદીપને તો પાછું વાણમાં જવું લે. હે તો નીતા આને વાણ દેખાડે, આ વાણ દેખાડે તને વાણમાં જવું.
હા,
વાણમાં જાવ.
હમણાં હું લીન વયો, તમે મને પકડાવી હારું છું. તો દયા આવે જાય, બીજું વાણ ધોવા આવે.
આ પાસે છે ને મોટું જબર છે ની.
હા, જો આ હાવ નજીક થી વાણ જોયું કા દયા? હાવ નજીક ને કાંઠે છે, બહાર નીકળેલો.
કેવું છે?
જો
હા, માણા કેમ રહેતા હે?
એને કાયમિક નો ધંધો હોય ને પછી તો કેવી ધજાવું ફરાક અમારે તો. તો કેવો પવન છે મસ્ત.
એટલું મસ્ત ને આસર પાણી છે હે સંદીપ?
અરે આસર એટલે આમ તો હાવ ખબર જ ન પડે પાણી જાય,
હા, પાણી છે એ ખબર જ ન પડે. આ રીતનું જો કેટલું મસ્તનું છે, ચોખ્ખું પાણી છે કા?
ચોખ્ખું પાણી આવે. મને ભાઈ આમ પાણી પીરું ને પવન આવે એમ લાગે એસી ચાલુ છે એવું લાગે.
આ સંદીપ ને તો મજા આવી જ ગઈ એમ. હાવ કઈ આમ આટા મારવા મળે ને આમ જલસા કરી નાખ્યા સંદીપ ને. હે
અરે જલસા આમ તો આમ એમ લાગે એસી ને કુલર ચાલુ કરીને કેમ બેઠા હોય એવું લાગે.
એવું લાગે ને? હે
આમ તો આમ પાણી પીરું બેઠા, ઠંડો પવન આવે દુનિયાનો.
હા, ઓલા આમ જોતો નાના છોકરા આમ જો બધા બેસી ગયા કેવા જતા, આખું વાણ ભરાઈ ગયા આમ જો નાના છોકરાને વોડી.
નાના છોકરાનું આખું વાણ ભરાઈ ગયું. હોડી હોડી ભાગી રહેવા આવડે.
શું છે ઈ?
હવે છે ધાર વાળા અને અણીઓ વાળા, આ ઉઘાડ પગે નો હાલે, આમાં ખૂતે પગમાં શીરી નાખે તો પગ આવડે
હા હા, આ રીતનું જો બધું છે ને, આ વાગી જાય એમ કે જો.
કંઈક છે તો નહીં આમાં. આ કેમ કાડા હોય એ ટાઈપ છે તો.
ખાડામાં પાણી ભર્યું આ રીતનું.
એ પાણી ના કેવા ખબર છે પાણી
હા, હવે નહીં તો ઘડીક બેઠા ઘડીક બેસ્યા પછી જઈએ ઘરે કા.
એમાં
અહીંયા જો છોકરા જોવ તો રમે જો,
છોકરાને મજા આવે, આમ છોકરા મજા આવે ને. હા.
જાય છોકરાને મજા આવે. તો આ રીતનો કાંઈક નજારો હતો. તો તમને બધાને આ નજારો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. અને મને તો છે ને આજ બહુ મજા આવી ગઈ, કેમ કે દરિયે તો ઘણે ખરા ઠેકાણે જઈએ, પણ એમાં વાણ ને એવું પાસે હોય ને તો ઓર મજા આવે એમ. તો આજ તો મને છે ને બહુ મજા આવી ગઈ. આ સંદીપ ને એ તો આમ જાય છે, તો આપણે જાય છે વાહે વાહે. વિડીયો કાકા અહીંયા સુધી હતો, તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, રામ રામ બધાને.